હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ yashasvi career instituteમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે ફરી વખત પાઠ્યપુસ્તક આધારિત કમ્પ્યુટરના મહત્વના ક્વેશ્ચન જોઈ રહ્યા છીએ. ફ્રેન્ડ્સ, પાર્ટ વન આપણે લઈ ચૂક્યા છીએ, આ પાર્ટ ટુ છે. અને આપ સૌ જાણો છો એમ બધી જ પરીક્ષામાં કમ્પ્યુટર ખૂબ ઉપયોગી છે અને એમાંય જીસીઈઆરટી અને એનસીઈઆરટી આધારિત કમ્પ્યુટર થઈ જાય તો પછી વધારે ચિંતા કમ્પ્યુટર બાબતે ના રહે, એટલા માટે આપણે આ સિરીઝ ચાલુ કરી છે ફ્રેન્ડ્સ. તો ચલો આપણે હવે શરૂઆત કરીએ. આજે આપણે આખે આખો જે લેક્ચર છે એ કમ્પ્યુટરના ઉદ્ભવ અને એના વિકાસ બાબતે છે, તો ખાસ બધા ક્વેશ્ચન ધ્યાનથી જોજો અને જોડાયેલા રહેજો વિડીયોના અંત સુધી, કારણ કે ક્વેશ્ચન બહુ જ મહત્વના છે. ઓકે, ચલો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર એક છે, કયા સમયમાં ચાર્લ્સ બેબેજે ડિફરન્સ એન્જિન નામના મોડલની શરૂઆત કરી, મોડલની ડિઝાઇન બનાવી? તો ફ્રેન્ડ્સ, ચાર્લ્સ બેબેજે અઢારસો ને બાવીસમાં ડિફરન્સ એન્જિન નામના મોડેલની ડિઝાઇન તૈયાર કરી હતી, રાઈટ? આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર બે છે, આઈબીએમ ત્રણસો સાઠ, પીડીપી આઠ અને પીડીપી અગિયાર એ કઈ પેઢીના કમ્પ્યુટર છે? તો ફ્રેન્ડ્સ, આ ત્રણેય કમ્પ્યુટર જે છે એ ત્રીજી પેઢીના કમ્પ્યુટર છે. આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર ત્રણ છે, એક નાની પ્રોગ્રામ્ડ ચીપ જેમાં ભિન્ન ભિન્ન કમ્પ્યુટર જે પ્રાણીના હલનચલનની દેખરેખ રાખે છે, એ કયા કમ્પ્યુટર? તો એ છે friends wearable computer. Wearable computer એટલે કે જે પહેરી શકાય એ. જ્યારે જંગલમાં પ્રાણીઓની સેફટી માટે જ્યારે નિર્ણય લેવામાં આવે ત્યારે એને આવા વેરેબલ કમ્પ્યુટર પટ્ટા દ્વારા બાંધી દેવામાં આવે છે અને પ્રાણીઓના હલનચલન અને એની સેફટીનો ખ્યાલ રાખી શકાય છે. આ સિવાય બંગડી, વીંટી અને ઘડિયાળ આ તમામમાં વેરેબલ કમ્પ્યુટર હોય છે જેને પહેરી શકાય છે. આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર ચાર છે, કયા પ્રકારના કમ્પ્યુટર અંગત વપરાશ માટે વાપરવામાં આવે છે? તો એ છે ડેસ્કટોપ કમ્પ્યુટર. ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ, એનિયાક કોમ્પ્યુટરમાં શાના માટે પંચ કાર્ડનો ઉપયોગ થતો હતો? તો ફ્રેન્ડ્સ, સી આપણો રાઈટ આન્સર છે, કારણ કે એનિયાક કમ્પ્યુટરમાં ઇનપુટ અને આઉટપુટ બંને માટે પંચ કાર્ડનો ઉપયોગ થતો હતો. ક્વેશ્ચન નંબર છ જોઈએ, કયા કમ્પ્યુટર ટચ સ્ક્રીનની સગવડતા ધરાવતા મોબાઈલ કમ્પ્યુટર છે? તો એ છે ફ્રેન્ડ્સ ટેબ્લેટ. ટેબ્લેટ જે છે એ ટચ સ્ક્રીનની સગવડતા ધરાવતા એક જાતના મોબાઈલ કમ્પ્યુટર છે, જેમાં ઘણા બધા કાર્યો કરી શકાય છે ટેબ્લેટ દ્વારા. આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર છ. ત્રીજી પેઢીમાં ટ્રાન્ઝિસ્ટરના બદલે શેનો ઉપયોગ કરવામાં આવ્યો? તો ત્રીજી પેઢીમાં ઇન્ટિગ્રેટેડ સર્કિટનો ઉપયોગ કરવામાં આવ્યો. ટ્રાન્ઝિસ્ટર છે એ બીજી પેઢીમાં વપરાતા હતા, પછી એમાં અપડેટ કરીને ત્રીજી પેઢીમાં ઇન્ટિગ્રેટેડ સર્કિટનો ઉપયોગ થવા લાગ્યો. ધીમે ધીમે કમ્પ્યુટરમાં અપડેશન આવતું ગયું ફ્રેન્ડ્સ. ક્વેશ્ચન નંબર આઠ જોઈએ. પીડીએસનું પૂરું નામ જણાવો. તો એ છે પર્સનલ ડિજિટલ આસિસ્ટન્ટ. ઓકે, આ આપણો રાઈટ આન્સર છે. ખાસ ફૂલ ફોર્મ જે છે એ તૈયાર કરજો, એ પણ ખૂબ મહત્વના છે. ક્વેશ્ચન નંબર નવ જોઈએ. સોફ્ટવેરની કઈ પેઢી યંત્ર ભાષાની છે, એટલે કે મશીન લેંગ્વેજ? કઈ પેઢીથી મશીન લેંગ્વેજની શરૂઆત થઈ હતી? તો એ છે પ્રથમ. પ્રથમ પેઢીથી સોફ્ટવેરની જ્યારે પ્રથમ પેઢીની શરૂઆત થઈ ત્યારથી યંત્ર ભાષા એટલે કે મશીન ભાષાની શરૂઆત થઈ ગઈ હતી. ક્વેશ્ચન નંબર દસ જોઈએ. અઢારસો બાવીસમાં ચાર્લ્સ બેબેજે કયા મોડેલની ડિઝાઇન બનાવી? તો એ બનાવી ડિફરન્સ એન્જિન. ચાર્લ્સ બેબેજનું નામ ખૂબ જ જાણીતું છે કમ્પ્યુટર ક્ષેત્રે. ઓકે, અને અઢારસો ને બાવીસમાં તેઓએ ડિફરન્સ એન્જિનની ડિઝાઇન તૈયાર કરી હતી. ક્વેશ્ચન નંબર અગિયાર જોઈએ. યંત્ર ભાષામાં બે જ અંકોનો વપરાશ થયેલ હોવાથી તેને કઈ ભાષા કહેવામાં આવે છે? બે અંકોનો વપરાશ થયો એટલે એને દ્વિઅંકી કહેવામાં આવે છે. અને બે અંકો કયા કયા? તો કે ઝીરો અને એક. આ બે જ અંકોનો ઉપયોગ યંત્ર ભાષા એટલે કે મશીન લેંગ્વેજમાં થયો હતો. ક્વેશ્ચન નંબર બાર જોઈએ. સોફ્ટવેરના બે પ્રકાર કયા કયા છે? તો રાઈટ આન્સર છે આપણો સી, એ અને બી બંને, સિસ્ટમ સોફ્ટવેર અને એપ્લિકેશન સોફ્ટવેર. આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર તેર. ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કઈ પેઢીમાં કરવામાં આવ્યો હતો? તો એ છે બીજી પેઢી. બીજી પેઢીમાં ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ થયો અને ત્રીજી પેઢીમાં જે ઇલેક્ટ્રિક સર્કિટનો ઉપયોગ છે એ ત્રીજી પેઢીમાં થવા લાગ્યો. ઓકે, ક્વેશ્ચન નંબર ચૌદ જોઈએ.
કયા કમ્પ્યુટર બેટરી પર કામ કરતા હોવાથી મુસાફરોમાં લોકપ્રિય છે? તો એ છે લેપટોપ કમ્પ્યુટર. અને ચાર્જ કર્યા પછી અમુક કલાકો સુધી ચાલે છે, એટલે કોઈ પણ જગ્યાએ ટ્રાવેલિંગ કરતી વખતે પણ પોતાનું કામ કરી શકાય છે લેપટોપ દ્વારા. ઓકે, ક્વેશ્ચન નંબર પંદર જોઈએ. બેબેજને કોના પિતા તરીકે ઓળખવામાં આવે છે? તો આપણે સૌ જાણીએ છીએ ફ્રેન્ડ્સ, બેબેજને આધુનિક કમ્પ્યુટર્સના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ફ્રેન્ડ્સ, આપણે કમ્પ્યુટરની આ જે સિરીઝની શરૂઆત કરી છે એ આ જ રીતે જ્યાં સુધી પૂરું થશે ત્યાં સુધી ચાલુ રહેશે, એટલે તમામ ફ્રેન્ડ્સ જોડાયેલા રહેજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને અહીંયા આપના ફ્રેન્ડ્સને શેર કરજો, કારણ કે કમ્પ્યુટર દરેક એક્ઝામમાં ખૂબ ખૂબ ઉપયોગી છે. રાઈટ? ક્વેશ્ચન નંબર સોળ જોઈએ. કઈ લેંગ્વેજમાં નેમોનિક કોડનો ઉપયોગ કરવામાં આવે છે? તો એ છે ફ્રેન્ડ્સ એસેમ્બલી લેંગ્વેજ. આ જે લેંગ્વેજ છે એમાં નેમોનિક કોડનો ઉપયોગ કરવામાં આવે છે. ક્વેશ્ચન નંબર સત્તર જોઈએ. એનિયાકનું પૂરું નામ જણાવો. તો એમાં આપણો સી રાઈટ આન્સર છે, Electrical Numerical Integrated and Calculator. તો ફ્રેન્ડ્સ, આ આખે આખું નામ યાદ રાખી લેજો અને ખાસ એના સ્પેલિંગ પણ જોજો, કારણ કે એક્ઝામમાં કન્ફ્યુઝ કરવા માટે થોડી થોડી મિસ્ટેક સાથે સ્પેલિંગ રજૂ કરેલા હોય છે ઓપ્શનમાં, તો ખાસ જોજો, Electrical Numerical Integrator and Calculator. Okay, question number અઢાર જોઈએ. ત્રીજી પેઢીમાં કઈ લેંગ્વેજની શોધ કરવામાં આવી? તો એ છે ફ્રેન્ડ્સ હાયર લેવલ લેંગ્વેજ. આ લેંગ્વેજની શોધ ત્રીજી પેઢીમાં થઈ હતી. આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર ઓગણીસ. ચોથી પેઢીના કમ્પ્યુટરમાં કઈ શ્રેણીના સુપર કમ્પ્યુટરનો સમાવેશ થાય છે? ચોથી પેઢીમાં, રાઈટ? તો એ થાય છે ક્રેનો. આ ક્રે જે કમ્પ્યુટર આવ્યા, જે સુપર કમ્પ્યુટર ગણાય છે, એની આખી એક શ્રેણી હતી, ક્રે વન, ક્રે ટુ, એ રીતે એ આખી શ્રેણીનો જે જ્યારે શરૂઆત થઈ એ છે ચોથી પેઢી. ક્વેશ્ચન નંબર વીસ જોઈએ. પાંચમી પેઢીની પ્રોગ્રામિંગ ભાષામાં શાનો ઉપયોગ કરવામાં આવ્યો? તો એ છે ફ્રેન્ડ્સ એઆઈનો. એઆઈનો ઉપયોગ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ પાંચમી પેઢીથી કરવામાં આવ્યો અને જેના થકી હાલ રોબોટ પણ કાર્ય કરી રહ્યા છે.
ક્વેશ્ચન નંબર એકવીસ જોઈએ. ટેબ્લેટ કમ્પ્યુટર કેટલા પ્રકાર પ્રચલિત છે? ટેબ્લેટ કમ્પ્યુટર જે હોય છે એના કેટલા પ્રકાર ખૂબ વધારે પ્રચલિત છે હાલમાં? તો એ છે સ્લેટ ટેબ્લેટ અને કન્વર્ટેબલ ટેબ્લેટ. આ બંને જે પ્રકારો છે એ હાલ પ્રચલિત છે. બીજા અલગ પ્રકારો છે, પણ આ વધારે અત્યારે અત્યારે હાલના સમયમાં વપરાય છે. ઓકે, ક્વેશ્ચન નંબર બાવીસ જોઈએ. આજના અદ્યતન ટેકનોલોજીનો પાયો કઈ ટેકનોલોજીએ પૂરો પાડ્યો? તો ફ્રેન્ડ્સ, એ છે એનાલિટિક એન્જિન. આ એનાલિટિક એન્જિન જ્યારે આની રચના થઈ એ પછી કમ્પ્યુટર ક્ષેત્રે ખૂબ મોટી ક્રાંતિ આવી ફ્રેન્ડ્સ, અને એ એના હિસાબે જ હાલ આપણે નવા નવા કમ્પ્યુટરની શોધ કરી રહ્યા છીએ, રાઈટ? ક્વેશ્ચન નંબર ત્રેવીસ જોઈએ. કૃત્રિમ બુદ્ધિ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કઈ પેઢીમાં કરવામાં આવ્યો? તો આપ સૌ જાણો છો ફ્રેન્ડ્સ, એ પાંચમી પેઢીમાં આની શરૂઆત થઈ અને હાલ એમાં વધારે વધારે અપડેશન આવતું રહે છે. ક્વેશ્ચન નંબર ચોવીસ જોઈએ. કઈ કમ કયા કમ્પ્યુટર પ્રક્રિયા કરવાની ક્ષમતા અને કિંમતમાં સર્વોત્તમ છે? તો એ છે સુપર કમ્પ્યુટર, કારણ કે સુપર કમ્પ્યુટર ખૂબ વધારે પડતા મોંઘા પણ છે અને એની કાર્ય કરવાની ક્ષમતા પણ ખૂબ વધારે છે. ક્વેશ્ચન નંબર પચીસ જોઈએ. એનાલિટિક એન્જિનમાં ગણતરી કરવા માટે કયું યુનિટ હતું? તો એ હતું એરિથમેટિક યુનિટ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે પચીસ ક્વેશ્ચન જોયા કમ્પ્યુટરના જીસીઈઆરટી આધારિત, અને આપને દરેક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. તો વિડીયોમાં અને આ સિરીઝમાં જોડાયેલા રહેજો. આપણે આ સિરીઝ આખું કમ્પ્યુટર પૂરું થશે ત્યાં સુધી ચાલુ રાખશું અને ઘણી બધી આવનારી પરીક્ષાઓ છે જેમાં કમ્પ્યુટર ખૂબ મહત્વનું છે. રેવન્યુ તલાટી, તલાટી, પછી અન્ય જુનિયર ક્લાર્ક, દરેક એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી છે. મુખ્ય સેવિકામાં પણ અમુક પ્રશ્નો કમ્પ્યુટરના પૂછાય છે, તો ખાસ બધા જોઈ લેજો અને આપણા વિડીયોને લાઈક કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અન્ય તમારા ફ્રેન્ડ્સને પણ શેર કરજો. ઓકે, ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ, thank you.